નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. છોટાઉદેપુરના રંગપુર ખાતે અર્શ ક્લિનિક અને ઇન્દુ બ્લડ બેંકના સહયોગથી બ્લડ ડોનેશન કેમ્પ યોજાયો હતો. છોટાઉદેપુર જિલ્લાના રંગપુર ખાતે અર્શ ક્લિનિક તથા સૂચિત સાથ ફાઉન્ડેશન દ્વારા ઇન્દુ બ્લડ બેંકના સહયોગથી આજે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. છોટાઉદેપુર જિલ્લાના મધ્યપ્રદેશ સરહદી આદિવાસી વિસ્તારોમાં સિકલ સેલ એનિમિયાનું પ્રમાણ વધુ હોય છે, તેમજ એએનસી બહેનો માટે તથા અવારનવાર થતી આકસ્મિક ઘટનાઓ વખતે તાત્કાલિક બ્લડની જરૂરિયાત ઊભી થતી હોય છે. તેવા સમયે છોટાઉદેપુર જિલ્લામાં બ્લડ બેંક નહીં હોવાના કારણે બોડેલી ખાતે આવેલ ઇન્દુ બ્લડ બેંકના બ્લડ સ્ટોરેજ કે છેક વડોદરા સુધી બ્લડ બેંકમાં બ્લડ માટે દોડવું પડતું હોય છે અને જરૂરિયાત બ્લડ મુજબનું સમયસર બ્લડ નહીં મળવાના કારણે ઘણા કેસમાં દર્દીના મરણ પામવાની ઘટનાઓ બનતી હોય છે. જે બાબતોને ધ્યાનમાં રાખીને અર્શ ક્લિનિકના ડોક્ટર કનસિંગ રાઠવા તથા નર્મદા ક્લિનિક દેવહાટના ડોક્ટર વિજય રાઠવા તેમજ સૂચિત સાથ ફાઉન્ડેશનના ડોક્ટર જયેશ રાઠવા અને સમીર રાઠવા દ્વારા ઇન્દુ બ્લડ બેંકના સહયોગથી રંગપુર ખાતે બ્લડ ડોનેશન કેમ્પ યોજાયો હતો. Rehan Patel, Nation Plus News, Chhota Udepur.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.